સો હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાયનું અમારા એક નવા બ્લોગ વિડીયોમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજનો બ્લોગ video થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી ગઈ છે, તો એન્ડ સુધી બન્યા રહો. અને અત્યારનો સવારનો નજારો કંઈક હું તમને બતાવીશ. એ પહેલાં મારે ચા પીવી છે, તો ચા પીને પછી આપણે બધાય જોઈશું. તો અત્યારે તો અહીંયા રહીને બતાવી દઉં છું. આવી રીતના પાછળ તમે જોઈ શકો છો. તો ધીમા એકચ્યુઅલી જોઈ શકો છો હવાર હવારમાં. અને દોસ્તો, આજે સાપત્તી નહીં મેન, એટલે કંઈ મૂડ નહીં આવે લગભગ.
દૂધ દઈએ એથી રે તે આહાર લેને ને.
ચા વગર તો કોફી છે આજે કહેવાય, અને કોફી કહેવાય, બીજું કંઈ કહેવાય નહીં. તો હેડો ફટાફટ આપીને આપણે જઈએ સીધા નવા લુક પર. સો હેલો એવરીવન, આપણે પી લીધી છે ચા અને હવે તમને હું બતાવીશ બકરા બેઠા છે, જોઈ શકો છો આવી રીતના. અને સવારે સવારે લઈ આવ્યો તો ઓલો ચારો, અને અત્યારે તો આપવા જેવું નથી. અને સૂર્યનારાયણ તમે જોઈ શકો છો કમ્પ્લીટ કકડીને તૈયાર થઈ ગયો છે. ચલો, આજે બહુ જ મોડું થઈ ગયું છે અને આવું કંઈક વ્યૂ જોવા મળે છે સવારનું દોસ્તો. ખોખી કેટલી મસ્ત રિઝલ્ટમાં દેખાય છે દોસ્તો. તો આવી રીતના કંઈક વાડીનો આપણે નજારો જોવા મળ્યો છે દોસ્તો, જે તમે જોઈ શકો છો. અને કપા થઈ ગયો છે આટલો મોટો, અને અત્યારે કપાના બે ત્રણ સીન તમને લઈને બતાવી દઈશ, તો એન્ડ સુધી બન્યા રહો. તો ફાઇનલી દોસ્તો, અમે આવી ગયા છીએ ખેતરમાં. ક્યારના આવ્યા લગભગ બે કલાક જેવું થાય છે અને અત્યારે અમે બેઠા હતા શરબત પીવા માટે. દોસ્તો, શરબત એટલા માટે પીવું પડે છે કે એનાથી આપણને ઉર્જા મળે અને નવી એક ઉર્જા કહેવાય એમ ઉર્જા મળે અને તાકાત મળે. તો દોસ્તો, સો હાથ લીંબુ નીચોડીને અને એક લોટો ભરીને પી ગયો હાથથી. તો દોસ્તો, અત્યારે બેઠા છે થોડાક આરામ કરવા માટે. એમ તો આરામ કર્યા જેવું નથી, પણ મેં કીધું બહુ આપણને કામ બહુ ખેંચવાથી આપણને થોડો તકલીફ પડે, એના કરતાં બેસી લેવું જરૂરી છે. તો અત્યારે અમે બેઠા છીએ, જોઈ શકો છો અહીંયા વાડ છે અને એની પાછળ તો રસ્તો છે અને આમ જોવા જાઓ ને તો આપણે આ બાજુ કપાસ છે. તો કપાનું પણ હું તમને સીન બતાવ્યો, કેવો લાગ્યો કોમેન્ટમાં લખી જ બતાવજો અને એન્ડ સુધી બન્યા રહેજો.
શું કહે તું? તારી ભાષા ને મને સમજાતી. કઈ ભાષા બોલે તું કે? મરાઠી, ઇંગ્લિશ, હે કઈ ભાષા બોલે કે? ચલો હવે નીંદવા ચાલો એમ કે. હે તો દોસ્તો જોઈ શકો છો ધીમાહી નીંદવા માટે જતી રહી છે, એટલે આપણને જવું પડે, કારણ કે નહીં તો પછી ધીમાહી તું રમજે હો. રમી ને રમી ને રમી ગઈ. Bye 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 bye. વાહ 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 વાહ. હા ભાઈ રમજે હો, આમ નીંદવાજી. તો ચલો દોસ્તો, આ ખીચડી ને બીચડી ખાઈ લીધી છે અને હવે પાછા વળગી ગયા છે. આટલું નીંદવાનું બાકી છે અને અહીંયાથી અહીંયાથી આટલું પૂરું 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 આટલું પૂરું થયું છે. તો આટલું આપણે હવે બાકી છે, પછી ખોખીમાં પછી નીંદવાનું ચાલુ કરવાનું છે. તો આટલું પૂરું કર્યા બાદ હવે આટલે આવ્યા ને તો બહુ થોડુંક આમ આમ રાહત થઈ ગયું. અને જોઈ શકો છો આ ધીમા અહીં હઈ જા નીંદવા જા, નીંદવા જા. તો એન સુધી બન્યા રહો દોસ્તો. ચાલો હું પણ ફટાફટ નીંદવા જાઉં. ધીમાથી સોર્ય નહીં હકલાતો. કેટલા સોર્યા માર્યા, કેટલા સોર્યા મારીને ઊભી રહી ગઈ? હા હમ બધા બાના જ આવડે. સારું દોસ્તો, આપણે હવે જઈએ જ નીંદવા. શું છે બેટા અહીંયા? હમ એક સેકન્ડ, રૂક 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 જા રૂક જા રૂક જા. લે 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 લાડવો લે લે લે. અહીંયા બીજા અહીંયા અહીંયા બેટા, અહીંયા બીજા અહીંયા અહીંયા આવ, અહીંયા આવતી રે, અહીંયા અહીંયા બીજા અહીંયા આવતી રે, અહીંયા બીજા. હા આવતી રે આવતી રે, ના આવતી રે. લે આ છે લીંબુની તાકાત. ભલ ભલા સોરા ઢાહે, બીજા ઢાહે કે નહીં ઢાહે, પણ આપણે તો ધીમા હી રમ સરકડી ઢાહે. ધીમા હી જેટલો કપા થઈ જાય ને બેટા, ના ધીમા હીને કેડે કેડે કપા આવે નહીં બેટો. હે તો ચલો ફટાફટ નીંદવા લાગી જઈએ. શું છે બેટા? એ બાપો નીંદવા બોલા બેટા. સોરી લઈને સોરી લેતી જા, સોરી લેતી જા. આમથી ચા કરતી સાલ પડી.
સાંધો
એ ખેતર માલિક
કો કરવા આવે
તું કો લેવા આવલો?
મેં દેખાડવા આવેલો સાંજનું વ્યૂ અને પેલું હાકેલું શું દેખાડવા આવેલો?
લે દીમલી નાકેલ તું મેને ભારે ઘણી લાગે ફટફટ
હાકેલે ત્યાં તને લીન કોઈ આવે. આનો વજન જ એટલો બધો એ કોઈ હાકલે નહીં. સલાડ હેટી સલાડ હેટી સલાડ.
લે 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 તું મમર હકેલ લે.
હા, કઈડી કડીને પર બાય બાય કર. તો દોસ્તો, હવે વાડીએ જઈ રહ્યા છીએ અમે લોકો.
કદો વેરી આવી રીતના આવે મારા બ્લોગ વિડિયો શૂટ હે બેટા? એટલે તમને ફારી પડે એ ધીમાઈ તો.
તો ફાઇનલી આવી રીતના જોવા મળી રહ્યું છે સાંજનું વાતાવરણ. તો આઈ હો આ વાતાવરણનું તમને લુક ગમ્યું હશે. ગમ્યું હોય તો લાઈક કરી દો અને લાઈકના અમે બહુ આશા રાખીએ છીએ, લાઈકની બહુ આશા રાખીએ છીએ, કારણ કે લાઈકને જોઈને અમને મોટિવેટ મળે છે. તો ચલો આ બ્લોગ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ અને મળીએ નવા બ્લોગ સાથે અને નવા અંદાજ સાથે. ત્યાં સુધી મારા તરફથી, મારા ફેમિલી તરફથી બધાને જય માતાજી, ટાટા, હર હર મહાદેવ.